હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીમાં બાળકો તથા મોટા બધાને જ ભાવે તેવું ટેસ્ટી અને વિટામિનથી ભરપૂર ફ્રૂટ સલાડ. એકદમ ક્રીમી, ઘટ અને મલાઈદાર બનાવીશું. પરફેક્ટ માપ સાથે દૂધ કેટલું લેવું, કેટલું ઉકાળવું, કસ્ટર્ડ પાવડરનું માપ અને બહારના આઈસ્ક્રીમને પણ ભૂલાવી દે તેવું બનાવીશું. જો તમે આ રીતથી એકવાર બનાવશો તો બાળકો તથા નાના મોટા બધાને જ બહુ ભાવશે. મહેમાન હોય ઘરમાં કે પછી ઘરના માટે બનાવવું હોય તો પણ. રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો ને મારી ચેનલ ઉપર નવા હો ને વીડિયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારા હવે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં અહીં ગાયનું કે ભેંસનું તાજું, તમે ઘરમાં જે વાપરતા હોય તે ફૂલ ક્રીમવાળું દૂધ લઈ લઈશું. મેં અહીં દોઢ લીટર એટલે કે ત્રણ બાટલી જેટલું દૂધ લીધું છે. તેને જાડા તળિયાવાળી પેન કે પછી નોનસ્ટિક પેનમાં લઈ લઈશું અને તેની સાથે જ અડધા વાટકા જેટલા દૂધમાં આપણે મેં જેમ કીધું તેમ પરફેક્ટ માપ ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર પાવડર એડ કરીશું. એટલે માપ જોઈએ તો પાંચસો એમએલ દૂધમાં આપણે એક ચમચી કસ્ટર્ડ પાવડર, એ માપથી ત્રણ ચમચી કસ્ટર્ડ પાવડરનું એકદમ ઠંડા દૂધમાં પેસ્ટ બનાવી લઈશું. અને હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરીને આપણે દૂધને ઉકળવા માટે મૂકી દઈશું. આ ફ્રૂટ સલાડ આપણે આટલા માપમાંથી પાંચથી છ વ્યક્તિને આરામથી થઈ રહેશે.
એ પ્રમાણે.
ઘરમાં મહેમાન હોય કે પછી ઘરના વ્યક્તિઓ માટે તમે આ માપથી ફ્રૂટ સલાડ બનાવી શકો. દૂધમાં આપણે એક બોઇલ આવવા માંડે એટલે વચ્ચે વચ્ચે આવી રીતે ચલાવતા રહીશું, જેથી દૂધ ફ્લી ફૂલ ક્રીમવાળું છે એટલે નીચે તળિયે ચોંટે નહીં અને ફરતી બાજુએ પણ ચોંટે નહીં. એટલે દૂધ ધીમે ધીમે ગરમ થવા લાગે અને એક બોઇલ આવવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. અને હવે સ્લો ગેસની ફ્લેમ ઉપર જ આપણે લગભગ દસ મિનિટ જેટલું દૂધને ઉકાળવાનું છે. દૂધ આવી રીતે સ્લો ફેન ફ્લેમ ઉપર ઉકળવા લાગે એટલે હવે તેમાં આપણે એક કપ જેટલી સાકર એડ કરીશું. મેં અહીં સાકર લીધી છે. તમે જો ઘરમાં ખાંડ ખાતા હો તો ખાંડ લઈ શકો, અંદાજે અઢીસો ગ્રામ. અને આટલી સાકરમાંથી માપસરનું ગળ્યું ફ્રૂટ સલાડ બનશે. જો તમે વધારે ગળ્યું ખાતા હો તો થોડી વધારે અને ઓછું ખાતા હો તો થોડી ઓછી, તમારે સ્વાદ પ્રમાણે સાકર લઈ શકો, પણ મીડિયમ ગળ્યું આ પ્રમાણે બનશે. અને તેની સાથે જ તે આપણે સાકર પીગળી જાય એટલે જે કસ્ટર્ડ પાવડરની પેસ્ટ બનાવી હતી ઠંડા દૂધમાં તે પણ તેમાં એડ કરી દઈશું. અને આવી જ રીતે દૂધને ચલાવતા રહીને દસ મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ ઉપર દૂધને ઉકળવા માટે મૂકી દઈશું. દૂધ તમે જેટલું ઉકાળશો એટલું જ તમારું ફ્રૂટ સલાડ ક્રીમી, ઘટ અને મલાઈદાર બનશે. એકદમ આઈસ્ક્રીમ જેવો ટેસ્ટ થશે.
તો દસ મિનિટ માટે આવી રીતે આપણે દૂધને ઉકાળતા રહીશું. હવે ગેસની ફ્લેમને બંધ બંધ કરી દઈશું અને આ જાડા તળિયાવાળા પેનમાંથી દૂધને આપણે સ્ટીલની તપેલીમાં લઈ લઈશું કે બીજા ગમે તે બાઉલમાં, અને હવે દૂધને આપણે ફટાફટ ઠંડુ કરી નાખશું. આવી રીતે ચલાવતા રહેવાનું, પડ્યું રહેવા દેશો તો ઉપર કસ્ટર્ડ પાવડરની અને મલાઈની તર બાંધી જશે, એટલે દૂધને આવી રીતે ચલાવતા રહીને ઠંડુ પાડીશું. અને દૂધને ફટાફટ ઠંડુ કરવા માટે આવી રીતે મોટા બાઉલમાં તપેલી મૂકીને આપણે તેની ફરતો આવી રીતે બરફ એડ કરીને પાંચ મિનિટ માટે તમે દૂધને ડોયાથી ચલાવતા રહેશો એટલે દૂધ તમારું પાંચ જ મિનિટમાં એકદમ ઠંડુ પડી જશે. આ એક સ્પેશિયલ ટ્રીક છે. ગમે ત્યારે આઈસ્ક્રીમ બનાવતા હો કે ફ્રૂટ સલાડ કે પછી કસ્ટર્ડ બનાવતા હો ત્યારે ફટાફટ આવી રીતે તમે દૂધને એકદમ ઠંડુ કરી શકો. દૂધ જેમ ઠરશે તેમ વધારે ઘટ્ટ થશે. તમે જુઓ તેમ અત્યારે દૂધ એકદમ ઠંડુ થઈ ગયું છે. તમારે હાથથી આંગળીએથી અડીને ચેક કરી લેવાનું. જો આંગળીએ અડાઈ જાય એવું ઠંડુ એકદમ થઈ જાય એટલે હવે આપણે તેને ફ્રીઝમાં બે કલાક માટે એકદમ ઠંડુ થવા માટે મૂકી દઈશું. જેમ ફ્રૂટ સલાડ ઠંડુ હશે તેમ વધારે ભાવશે, એટલે દૂધને આપણે બે કલાક માટે ઠંડુ કરવા મૂકી દઈશું. અને હવે જ્યારે ફ્રૂટ સલાડ સર્વ કરવાનું હોય ત્યારે પહેલાં આપણે તેના માટે ફ્રૂટ લઈ લઈશું. અહીં મેં દાડમ, કાળી દ્રાક્ષ, સફરજન, ચીકુ અને કેળા લીધા છે. તમને આમાં જે ફ્રૂટ ભાવતા હોય તે એડ કરી શકો અને ન ભાવતા હોય તે સ્કીપ કરી શકો. અને જો તમને ફ્રૂટ્સ ન ભાવતા હોય તો તમે એકલા ડ્રાય ફ્રૂટ્સ પણ કટ કરીને નાખી શકો. બધા જ ફ્રૂટને આવી રીતે આપણે ઝીણા ઝીણા એકદમ ટુકડા કરી લઈશું, જેથી મલાઈદાર આઈસ્ક્રીમ જેવો ફ્રૂટ સલાડ તૈયાર થશે. હવે જ્યારે આપણે ફ્રૂટ સલાડને સર્વ કરવાનું હોય ત્યારે ફ્રીઝમાંથી કાઢીને પહેલાં જોઈ લઈશું. તમે જુઓ, તમે એકદમ મલાઈદાર અને ક્રીમી દૂધ તૈયાર થયું છે, સેજ પણ ગાંઠા નથી. જ્યારે આવી રીતે દૂધ થઈ જાય પછી આપણે જે ફ્રૂટ્સ કટ કરીને રાખ્યા હતા તે બધા તેમાં એડ કરી દઈશું. તમે જુઓ તેમ છે ને એકદમ ઇઝી રીત, અને જોવામાં પણ ખૂબ સરસ લાગશે અને ખાવામાં પણ ટેસ્ટી, એકદમ ક્રીમી, મલાઈદાર અને ઘટ બન્યો છે ફ્રૂટ સલાડ. ઘરમાં મહેમાન હોય કે બાળકો માટે વેકેશનમાં કંઈક અલગ બનાવવું હોય, ઉનાળાની ગરમીમાં શરીરમાં રાહત આપે તેવું એકદમ ઠંડુ ઠંડુ ફ્રૂટ્સ અને વિટામિનથી ભરપૂર તેવું ફ્રૂટ સલાડ તૈયાર છે. જો તમે ક્યારે આ રીતે ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમતી હો, મારી વીડિયો ઉપર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.
હવે જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે ફ્રૂટ્સ એડ કરીને આવી રીતે આપણે એકદમ ઠંડુ ઠંડુ, શરીરમાં ઠંડક આપે તેવું ફ્રૂટ સલાડ સર્વ કરીશું. તો ચાલો, ઉનાળાની નવી રેસીપી સાથે ફરી કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.